પાટણમાં નકલી ઘીના વેપલાનો થયો પર્દાફાશ. પાટણમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા નકલી ઘીના વેપારીઓ. નકલી ઘી બનાવવાનું એપી સેન્ટર એટલે પાટણ ત્રણ દરવાજાનું ઘી બજાર. પાટણમાંથી છ પોઈન્ટ પાંત્રીસ લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. એસઓજી અને એફડીએની ટીમે એફબીઓ પરથી એક હજાર ઓગણસાઠ કિલો ઘી અને છ્યાસી કિલો તેલનો જથ્થો સીઝ કર્યો. પાટણનું નકલી ઘી મુંબઈ સુધી સપ્લાય થતું હોવાની લોકચર્ચા બની પ્રબળ. પાટણ શહેરના ત્રણ દરવાજા પાસે ઘી બજારના વેપારીઓ ભેળસેળયુક્ત ઘી બનાવી અને લોકોને પધરાવવા માટે માહિર બન્યા છે, ત્યારે પાટણ શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે નકલી બનાવી અને ઘી બજારના વેપારીઓ ગોડાઉનમાં રાખતા હોવાની બાતમીના આધારે પાટણ એસઓજી પોલીસ અને ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે મોટી કાર્યવાહી કરી છે, જેના કારણે પાટણ ત્રણ દરવાજા ઘી બજારના વેપારીઓમાં વ્યાપક ફફડાટ વ્યાપી ગયો છે અને નકલી ઘીના વેપલાનો ફરી એકવાર પાટણ ત્રણ દરવાજા વિસ્તારમાં નકલી ઘીનો પર્દાફાશ થયો છે. જ્યારે પાટણ શહેરના ત્રણ દરવાજાથી બજારના વેપારીઓ દ્વારા અવારનવાર નકલી ઘી મોટા પ્રમાણમાં પાટણથી મુંબઈ ખાનગી ટ્રાવેલ્સમાં સપ્લાય કરવામાં આવતું હોય તેવી પણ પાટણ શહેરના બુદ્ધિજીવી પ્રજાજનોમાં વાયુવેગે ચર્ચાઓ વહેતી થવા પામી છે. પાટણ શહેરમાં ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો વિરુદ્ધ એસઓજી પોલીસ અને ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે મોટી કાર્યવાહી કરી છે. પાટણ શહેરના ત્રણ દરવાજા ઘી બજાર વિસ્તારમાં આવેલ મોદી ભાવેશભાઈ જેશંગભાઈની એફબીઓ પર દરોડા દરમિયાન શંકાસ્પદ ગુણવત્તાવાળો મોટો જથ્થો મળી આવ્યો હતો. તપાસ દરમિયાન અધિકારીઓએ કુલ એક હજાર ઓગણસાઠ કિલો ઘી, જેની કિંમત છ લાખ પાંત્રીસ હજાર ચારસો અને છ્યાસી કિલો તેલ, જેની કિંમત રૂપિયા સોળ હજાર સાતસો સિત્તેર થાય છે, તે જથ્થો માનવ વપરાશ માટે અયોગ્ય હોવાની શંકા આધારે સીઝ કર્યો. જપ્ત કરાયેલા જથ્થામાં પંદર કિલોના ફોર્ચ્યુન સોયાબીન તેલના ત્રણ ડબ્બા, જૈમીન વનસ્પતિના ત્રણ ડબ્બા મળી આવ્યા હતા. વધુમાં વિવિધ બ્રાન્ડના પેકિંગમાં ઘીનો જથ્થો મળી આવ્યો, જેમાં એકતાળીસ ડબ્બામાં છસો ને ચૌદ કિલો, છત્રીસ ડબ્બામાં બસો ને ઓગણસિત્તેર કિલો, અઠ્યાવીસ ડબ્બામાં એકસો ઓગણચાલીસ કિલો, ઓગણીસ ડબ્બામાં સાડત્રીસ કિલો ઘી હતું. અધિકારીઓએ વિવિધ બ્રાન્ડના ઘીના ચાર અને ખાદ્ય તેલના બે નમૂના લઈ લેબોરેટરી ટેસ્ટિંગ માટે મોકલાયા છે. અધિકારીઓએ જણાવ્યું કે આ કાર્યવાહી નાગરિકોને શુદ્ધ અને ભેળસેળયુક્ત મુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે માટે કરવામાં આવી. આ કાર્યવાહી શહેરમાં ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણ પર અંકુશ લગાવવામાં મદદ મળશે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.